કેમ ને અડદિયા બનાવવા પણ હમણાં કરણ આવે ને પછી બનાવવા.
સમજી ગયા મમ્મી. અરે વાતું વાતું જો કેવાઈ ગયું, આણું થઈ જ ગયું છે, એટલે હું એમ જ કહું કે બનાવી નાખીએ.
અટાણે બનાવી નાખીએ.
તમારે ગાડી છે, હું વાર લાગશે? હું એમ કહું કે તમારે જો તાજા દૂધનો ચા પીએ તો હમણાં ગાય દોવા જાવી, નકર સવારના દૂધનો બનાવો.
પપ્પાને પૂછો, પપ્પાને.
તાજા દૂધનો પીવો કે સવારના દૂધનો પીવો?
ગમે એ હોય, તમારે ભાવ હોય તો આવા આ ચા પીવાની ચા નથી કાંઈ.
જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ. હલો, મારા દીકરાનો ટાઈમ થઈ ગયો ને, દાદા વાટ જોવે કા? હલો, ઝટ ઝટ બુટાઈ તને દાદા પહેરાવ્યા. હે, હાલ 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 યા, હાલ હાલ, બાબાઈ બાબાઈ કરીને ભૂલાઈ ગયો તો નહીં, ભૂલાઈ ગયો તો ને. હાલો હાલો હાલો. તારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો બસ જો સાડા નવ થઈ ગયા ને અમારે સીવુંને તૈયાર કરી દીધી, એટલે દાદા છે ને પાણી વારતા વારતા મૂકવા ગયા. સાડા આઠે લાઇટ આવી જાય એટલે મોટર તો ચાલુ કરી દીધી. પછી કે ઘડીક તો કહેતા હતા એક ભાવેશ મૂકી આવશે. મેં કીધું ભાવેશભાઈને હવા નવે નીકળી જવાનું હોય કહો, એટલે સીવુંને જવાનું હોય સાડા નવે. તો કે વાંધો નહીં, હાલો એ કે તમે તૈયારી કે કરો ને. દાદા એ કે છે ને ઓલો ક્યારો કે વારી પછી જાવ નિરાયત મૂકવા. દાદા એ કે છે ને આવું તા ક્યારો ભરાઈ જાય, નકર ઓલો ક્યારામાં શું છે કે હજી ભરવાનું બાકી હોય તો પછી જીવાય નહીં રહી કે પેલું પાણી છે ને વરી વધારે ઓછું થાય તો, એટલે ક્યારો વારી ને પછી ગેસ પપ્પા મૂકવા. ને મારે આજ છે ને ટાઈમલેસ મૂકવાનો વારો ન આવ્યો, સાડા સાત વાગી ગયા. એમાં એવું થયું કે ઉઠી હતી તો પાંચ વાગ્યાની, થોડોક વિડીયો એડિટ હાંજનો કરવાનો હતો. હાંજે પછી છે ને દહક વાગે સીવું હતી, નીંદર પછી મને આવતી હતી, હુઈ ગઈ હતી, અધૂરો પડ્યો હતો ને. મેં કીધું હવે સવારે વહેલી ઉઠીને કરી નાખી, એટલે પાંચ વાગે તો આપણે ઉઠી જ જવાનું હોય. પછી હોય અંદર ને અંદર ટૂંકમાં દાંતણ પાણી છ વાગે કરીએ, પાંચ વાગે ઉઠીને કોમેન્ટના જવાબ દઉં ને વિડીયો અધૂરો હોય તો એડિટ કરું ને અપલોડ કરું ને તો એમાં કલાક નીકળી જાય. પછી છે ને સીવું ઉઠી છ વાગ્યા પછી તે સીવુંને હુરાવતી હુરાવતી પાછ મને નીંદર ચડી ગઈ, એટલે મારે છે ને સાડા સાત વાગી ગયા ઉઠવામાં. પછી તા સુરજ દાદા જરીક અધર આવી ગયા હતા એટલે ટાઈમ લેસાઈ ન મૂક્યું. વરી સીવું પછી પાછી સાડા સાતે ફેરી ઉઠી ગઈ, કેમ કે એને હુરાવતી હુરાવતી હોય હોઈ ગઈ હતી. એટલે પછી છે ને નીંદર મને સડી ગઈ, એને સડી ગઈ. પછી પાછ સાડા હાથે હારે ઉડી નીંદર. પછી મેં તો બ્રશ ને કર્યું, શિવુને ચા દૂધ પીવરાયું, મેં ચા પીધો. તાતા છે ને આઠ વાગી ગયા. ઘડીક એને બગાવીને તેડીને એને પાછું ઉઠે ને શિવુને હજી ઝીણકી છે એટલે ઘડીક તો એમ જ કરે, તેડ તેડ નક મેળે ન આવે. સવારમાં રાડ બોલાવે એટલે સવારમાં એમાં મારે અડધી કલાક તો છે ને નીકળી જાય. પછી આઠ વાગે ફટાફટ રોટલી વઘારી હતી. આજ રોટલો નતો વઘાર, રોટલો કાલ ગઈ ગઈ કાલે વઘાર્યો હતો, આજ રોટલી વઘારી હતી ને પૌવા બટેટા પડ્યા હતા તે ગરમ કર્યા, ચા બનાવ્યો, પછી શિરામણ કર્યું, પછી સીવું તૈયાર કરી ને પછી મોકલી દીધી. તાવ ટાણું થઈ ગયું ને ઘરમાં બસ આગા પાસ મૂકી લીધો હંજવારીને પોતાને એવું બાકી છે. એટલે ખેતરમાં ઘૂમરો મેં કીધું એકાદ હાલો મારી આવી પછી કામ કરીએ. છે ને અહીં સુધી પીવરાવાઈ ગયું, વાહ ઓલી બાજુ બે ક્યારા બાકી છે. બાકી અહીં કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, બાર ક્યારા આ બાજુ બાકી છે. આ બાજુ બાર છે બાકી ને ઓલી બાજુ કેટલા છે? ત્રણ કા લગભગ એ બાજુ બાકી છે. એટલે આજે છે ને પેલું પાણી તો વરી જાહે. પેલા પાણીમાં બહુ ધ્યાન રાખવું પડે. એમાંય પાછ લાઇટ વૈસે વૈસે વહી જાય ને, લાઇટ છે ને અડધો ક્યારો ભરાણો હોય, પોણો ક્યારો ભરાણો હોય ને લાઇટ વહી જાય ને એટલે વરી ક્યારો પાછો ફરી વંથીને ભરવો પડે. એટલે એમાં ને એમાં પાછી વાર લાગી જાય. ધીમા કેટલી વાર લાઇટ જાય? આઠ કલાક લાઇટ આપે, એમાં તમારી પાસે કેટલી વાર લાઇટ જાય. હવે થોડી થોડીને હમણાં કામ કરવા માંડીએ એટલે સાડા અગિયાર બાર થાય ને તો બધું થઈ જાય. મમ્મીને હાલે છે વાહિંદા અને રોટલી છે ને ભેં બાયણે છે ને ગાયને પપ્પાને નથી કાઢવી, બપોર કાઢવી છે કાઢશું એને હવે અંદર જ છે, અહીંયા દઈ દઉં અને અહીં દઈ દઉં. આ બાજુ આ બાજુ હાલે હાલ નહીં, ઊભી રહે ઊભી રહે. તુલસી તુલસી તારે હાલ છે જે હજી નથી ખાવી કા તારે? હાલે હાલે હાલે, નથી ખાવી એને. હા હાલ તને દઈ દઉં. જો અમાર મમ્મી તડકે બેહી ગયા.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. વાહિંદા કરી લીધા, ચા પાણી નાસ્તા કરી લીધા ને હવે મેં કીધું ઘડીક તડકો ખાઈ લઈ.
એને છે ને આમાં ગમે એવો તડકો, એટલી ટાઈટ છે ને કે આમાં કઈ કામ કરે એમ છે નહીં.
પવન જો ને, આ તો રાતનો એવો ને એવો પવન છે.
ઈ જ ને. આમ તો જો કે કેટલા દી થયા છે, અટાણે થી રોંઢા સુધી બહુ હોય, પછી ધીરો પડે ને વળી પાછો રાત થી કા બીજા દી થી ઉપડે. એટલે ટાઈટ તો લગભગ બધે એવી જ પડે.
બહુ જ છે.
આમાં હતી કોમેન્ટ જુનાગઢમાં એવી પડે, જામનગરમાં અને અમદાવાદમાં બધીમાં ટાઈટ તો એવી જ છે અઠવાડિયાથી.
હા, ટાઈટ તો બહુ જ પડે.
એક ધારી હો ચાલુ થઈ
એક ફેરી ચાલુ થાય, નહોતી પડતી નહોતી પડતી, બાકી ફેરી પડવા માંડી.
પેરીથી. હવે નથી દીએ સેટર ઉતારવાનું મન થતું.
હા,
તોય અમારે છે ને સીવું ને સેટર
ક્યાં ગમે છે
આઈ તો ન પહેરે, ધરાર ધરાર પહેરાવીએ પણ સ્કૂલે જાય અહીંયા નથી પહેરતી. મેડમ મેં કીધું કે પહેરી આવજે, તોય મને ના પાડી દીધી, મને કે નથી પહેરવું ઈ કે માથે કાન ના તો માંડે ને પહેરાવું,
તો કુદરતી ગમતું જ ના સ્વેટર.
ગમતું જ નથી લે સેટર
એવડા છોકરા તો પહેરી રાખે છે, કાઢે નહીં.
કાઢે નહીં તો. આમ પાણીનું આમે કંઈક કામ કરતા હોય ને તો છે ને ઝટ થોડી આવે ને.
હા
આમ એમ કે હું કહું ને કાલ ગરમ પાણી હાથ પગ ધોઈ દઉં ને આવાની છે ને હું તો આઠ દીએ નવરાવું, ખોટું કામ નવરાવતી નથી. સેટ આઠ દી રવિવાર કા હોય ને તો એ નવરાવું. તે આમ એમ કે કે મેડમે ના પાડી, શરદી થાય, ટાઈટ લાગે, પાણી નહીં અડવાનું ને છે ને આપણે કંઈક ઠામ ઉટકતા હોય, લુગડા ધોતા હોય તો ફેરી આવે ને પાછી છે ને એક દી તવીથો ઘસતી હતી, હું ઠામ ઉટકતી હતી ને તો પાસે બેઠી બેઠી તવીથો ઘસતી હતી.
હા, તો એને કરવું જોઈએ તરત.
પછી મેં કીધું તને મેડમે ના પાડી ને કે પાણી નથી અડવાનું, તો મને કહે કે હું ક્યાં પાણી અડું, હું તો કે તવીથો ઘહું છું. ઈ એવા હામાં જવાબ દઈ દઈ. એવું છે અમારે શિવનું. ખાટવા ન દે, ખાટવા ન દે. અગિયાર વાગ્યા ને અમારે છે ને મહેમાન આવ્યા, કરણ ને મોટા બાપુ ની દીકરી ને ઈ છે ને જરીક દખ કરે ઈ કે તમે ઈ કે છે ને આવતા નથી કે અમે આવીએ છે અમારે હીરીબેન
દફતા કરીએ ને.
મહેમાનને આમાં અહીં બેહાડ દીધા રસોડામાં.
ખાલી એમને બેઠા, કઈ કામ નથી કરતા.
કામ ન કરવાનું હોય મહેમાનને કે
હા ના ના, આ તો આવ્યા ને પછી અહીંયા બાયણે છે ને પવન છે તે કે અહીં બેસીએ રસોડામાં.
કોઈને ફોન છે ને, મેં કીધું અહીં આવતા રહ્યો.
જો આગળ ગરમા ગરમ હાથ મહેમાનને જરીક ટાઢા પાડીએ,
ટાઈટ ઉડી જાય.
ટાઈટ ઉડી જાય.
ગરમ કરી દે એમ ના કેમ કેમ
ના ના ગરમતા છે, ગરમતા છે હીરીબેન. હવે આ કરણ જો, કરણને કહી દ્યો હીરીબેન આમાં કે તમે આવો તો અહીંયા આવજો ઘુમરો મારો.
કરણ, તમે આવો ત્યારે આવી જાઓ અમારા ઘરે આટો મારે.
આમાં વીડિયો, હા એ વીડિયો જોવે જ છે કાયમી, એટલે એને ખબર પડી જાય કે આપણે નોતરું દઈને ગયા.
આવું તો જોઈએ ને કઈ બેનું કે.
એ વાત સાચી છે. અમારે અત્યાણેથી છે મહેમાન, તે હવે છે ને કરણ આવે છે તે જા.
એ તો બે દી આવે
ના ના, આ વખતે વધારે ગમ પાકું આવીશું. હા હા, ના ના, ફોન કરી, ના ફોન કરીને જ જાઉં આપણે.
એ ઘેર ન હોય એટલે કામે વયા ગયા.
બાર વાગી ગયા ને અમારે છે ને જો શિવું ને આગળી જાયવા દાદા તેડીને કા તે છે ને તાર ફૂઈને આવ્યા હતા. હા, તાર ફૂઈને આવ્યા હતા, તાર ફૂઈને હીરી ફૂઈ કોણ હીરી ફૂઈ આવ્યા હતા ને તે ઈ કે શિવું ઈ કે આવી તો ફેરી થઈ જતી, બરોબર વૈયા ગયા. કેમ કે એને હજી છે ને અહીં અમારા બીજા મોટા બાપુને રહીશ ને ત્યાં બેહવા જવાનું છે, તે કે ટૂંકા દઈશે તે હવે જાજી કડી કે ન પોહાય. તે પેલા તો મને એમ હતું કે કાલના આવ્યા તો ના ના કે હું તાઈ કે છે ને સવારે આવી તો અટાણે અટાણે કે અહીં બેસી આવીએ ને વાંઈ કે પછી જાઉં ઓલી વાડીએ. તે અહીંયા ભૂમિની ફૂઈ થાય તે છે ને ત્યાં ખાઈ ને પછી છે ને જાહે ઓલી વાડીએ બેહવા, પછી રોંઢે તાઈ કે નીકળી જવું છે. એટલે એ કરણને મોટા બાપુની દીકરી થાય, મને મામાની દીકરી થાય. અમારે કરણને મોટા બાપુને પાંચ દીકરીઓ છે, એટલે વારા ફરતી આવતી હોય તો અહીંયા આવે બેહવા. અમારે બે બે હગાયું છે, મને મામાની દીકરીઓ એને થાય, એને મોટા બાપુની દીકરી થાય. ને અમારે લાઇટ છે ને કયું ની વહી ગઈ છે. પપ્પા કહીને ગયા હતા મને કે લાઇટ આવે ને તો ફોન કરજે કે હું શિવને તેડવા જાઉં. હમણાં દસ પંદર મિનિટ તો ખોટી થયા તો હજી લાઇટ આવી નહીં. એમ તો કહ્યું ને અડધી કલાકથી લાઇટ તો વહી ગઈ છે, હજી આવી ને ઠાવકો પવન છે વહી ગઈ લાગે છે. આમ જો તો શિવ હવાર મને કેમ કરતી ખબર છે? હું આમ કરતી હતી ડાયા ડાયા, તો શિવ મને કેમ કરતી હતી ડાયા ડાયા એમ કરે કા. એને સેટર અટાણ મેં કીધું હમણાં લુગડા ચેન્જ કર્યા ને કપડા, મેં કીધું હાલું કે સેટર પહેરાવતા, ના પાડી દીધું ફટનારી નહીં. જોવે પાછી તા ટાઈટ નથી લાગતી. હાલો એ ખોલો તો ખાઈએ હવે. હમ ખોલો તો ખાઈએ તઈ ને મને. હમ કોણ લઈ આવ્યું? તું લઈ આવી હતી? મામાને ઘેર ગઈ હતી તઈ તો? હમ ગોગડું મારું ગોગડું છે ગોગડું. ટાઈટ હટાણે ફૂલ છે એટલે આજ મેં ને મમ્મી સેટર
તો મેં પહેરી લીધું
મમ્મીને લગભગ વાંય બે હશે માથે, બે છે કે એક છે?
એક તો ધોવા કાઢ્યું,
એક સ્કાર્ફ ધોવા કાઢ્યો છે ના ઓંઠણી બાંધી.
નકર હું તો ડબલ બાંધી લઉં, અંદર ગરમ ને માથે ઓઢણી.
મમ્મીને બાંધે તો ઈ શિયાળાના બે બે બાંધી રાખે, આમ તો જો કે એક એક બાંધવાની ટેવ છે જ, પણ આમ બે બાંધે ને આ સ્વેટર આજ વેલું પહેર લીધું, નકર મમ્મી ન પહેરે.
હા, નકર ન પહેરું હું છે તો સવારમાં પહેરું ઘડી, પણ આજ તો ટાઈટ લાગે છે.
તો હવે મમ્મી આ શિયાળો આવ્યો ને ટાઈટ ફૂલ પડે તો તમને નથી લાગતું કે આપણે કંઈક ભૂલ્યા?
હા, એ ભૂલીએ કામ.
હા કાં
હા, હળદિયાનું કે ને હળદિયા બનાવવા, પણ હમણાં કરણ આવે ને પછી બનાવવા.
સમજી ગયા મમ્મી. અરે વાતું વાતું જો કેવાઈ ગયું એને છે ને આ મહિનો ઉતરે ને તે કરણ આવવાના છે. તારીખ પાકી નથી થઈ, તારીખ પાકી થાય એટલે હું આમ જણાવ દઈ, પણ છે ને બનાવવાતા જ. પણ હવે પછી
કરણ આવવાનું થયું એટલે પછી આરો કરી નાખ.
યાર કરી નાખ્યું એટલે કરણ આવે ને તો અહીંયા બનાવવા છે, નકર હવે ફૂલ ટાઈટું પડે ને બનાવવાના જ હતા એવું છે. મમ્મી સમજી ગયા, ખાઈએ ઘા સમજી ગયા. ખાલી એમ કીધું કે શિયાળો છે ફૂલ ટાઈટું કે ભૂલાતું નથી ને, એટલે મમ્મી ખાઈ ઘા સમજી ગયા કે શિયાળામાં હું બનાવવું હોય. એટલે હવે હું છે ને કરણ મને કહે ને કે આ દીએ હું આવી ને એટલા દીની રજા છે તો અહીંયા હું તમને જણાવી દઈ. એટલે આ મહિનામાં કરણ આવવાના છે, તેર તારીખ તો થઈ ગઈ, એટલે છે ને એ આવશે ને તો અહીંયા બનાવીશું. મમ્મી જોરદાર સમજી ગયા કઈ. લઈ લીધો મકાઈનો ને એક પૂરો હજી છે, આકડી છે ને લઈ જાઉં ને. અમારે જો આને ધૂળમાં રમવાનું હોય કઈ ન જોઈએ. દાદા એ ખેડું ને આગળ એને અહીંયા આવી ગઈ ધૂળ હાથમાં. એ મમ્મી અહીં આવી ગયા, મમ્મી આવી ગયા. મમ્મીને પૂછીએ આપણે. હાલો એને છોડી મૂકો, એને છૂટવું રાયડું નાખે ને. આ પટો જો અમારા છે ને પપ્પાએ બનાવે.
લે લે,
મમ્મી તમે ક્યાં ખોવાઈ ગયા હતા?
કોઈ ક્યાં જાય? મકાઈ ને વાટિયા ખડની વસારે ખડ હતું, ત્યાંથી લેતી હતી હું ખડ, એટલે દેખાય નહીં ને.
દેખાય નહીં એટલે હું આમ જોઉં, પપ્પા આમ જોવે, તો એ ઘટના મમ્મી છોડે નહીં. હવે ક્યાં જાય ભાગીને, હવે ક્યાં જાય? તો ભાવેશભાઈ જો આવી ગયા ને છે ને આવીને ખાઈ લીધું, ખાઈને ડાયરેક્ટ કઈ મેં લાગી ગયા. હાલે ગલું તું તાલમ બ્લુ આવીને કામે લાગી ગયા ને ડાયરેક્ટ.
હો.
એને જો ભાવેશભાઈ છે ને આ ખડ લઈને આ બિયારો અહીં ન થાય જાવ ને બાણે નાખવા.
હો, ખૂણા વધારે દેખાતું હતું.
હા, ભંડીની ઓલી કો ટપાડ દેવાની છે.
મારે છે ને જો મોડા મોડા મહેમાન આવ્યા, મને એ મોર કોમેન્ટ હતી કે અમે શુક્રવારે આવીશું, પણ પાછા એમ લખ્યું હતું કે દસ જ મિનિટ આવીશું. એટલે આ કિરણબેન છે ને, મારું નામ કિરણ છે, આજે અમે કિરણ કિરણ ભેરા થઈ ગયા. આપણે Jamnagar થી મહેમાન આવ્યા છે, સ્પેશિયલ અમને મળવા આવ્યા. ગયા તા એના કાયમી, પણ અમારા હાટુ ટાઈમ કાઢીને કેટલોય રસ્તો ખેડીને આવ્યા છે.
આવવાનું જ હોય ને તો અમને બહુ જ મજા આવી કિરણબેન ને મળીને. તમે બધાય મળવા આવજો. અને મારા સાસુ છે, એમના સાસુના ફેન છે.
અમારે મમ્મીના ફેન છે આ.
હા
હા, અમાર મનીષા બેન અમે રોજ જોતી હોય વિડિયા એના, બે સાસુ વહુના, મજા આવે જોવાની.
જ કરવાની હોય.
હા,
તો અમને જો મળવા આવ્યા ને છે ને બહુ આનંદ થયો, પણ મોડા મોડા આવ્યા છે. ઈ કે લઈ કે અમે કે વહેલા આવત ને તો એકદમ તાણ કર, પટાણી ટાણું થઈ જ ગયું છે, ટાણું થઈ જ ગયું છે.
હા, ખબર હોય તમારી ખબર હોય અમને.
એટલે હું
હા,
અટાણે બનાવી નાખીએ.
એમ જ કહું કે બનાવી જ નાખીએ. તમારી ગાડી છે, શું વાર લાગશે?
ના ના, અમારે બીજી જગ્યાએ હજી જમવા જવાનું છે.
આજે જવાનું જમવા.
જો જોઈ ને અમારે છે ને ઓલા અમારા મહેમાન થોડાક આઘા વૈયા ગયા.
સ્પેશિયલ તમને મળવા જઈ છે.
જો જોઈએ
એને અજાણ્યું લાગે છે.
ઈ છે ને
એને તો અમારે લઈ જ જાવી છે શિવને તો.
કોઈ આવે ને એટલે એ આઘી વહી જાય. અમાર મારી દીકરો અહીંયા આવતી દાદી પાસે,
સીયુ સીયુને રમાડતું જા, તારો વિડીયો ઉતારે છે.
હા, ઈ જ કહેતી હતી ઈ કે
હા, સીયુ જા કે
અહીંયા આવતી રે રમાડે.
હે
અહીંયા આવી જા.
અહીંયા
હાલો, અહીંયા અહીંયા
ના જા, સીયુ આગળ જાતો પરી.
કિરણબેન, ઈ કે કે હે મોટા મમ્મી આપણે યુટ્યુબ માં આવશું કે. હા, મેં કહ્યું હા, તો કે પણ હું તૈયાર નથી થઈ.
હા, અમે તો અમે તો આમ જો કાયમ એમને એમ જ હોય. અમને ત્યાંથી અમારે કામ જ આવે.
ભાઈ આ ન થવાનું બેસે કાંઈ
ન્યા અહીંયા વાહ વાહ વાહ, બેસી જા.
શિવ ભાઈ
હોય એ સાચું.
દાદી પાસે વહી જા, જા દાદી પાસે બેસ.
દાદી પાસે આવતી રે,
અહીંયા જો તારે વિડીયો જોઈ બનાવે અહીંયા.
અહીંયા આવતી દાદી પાસે.
જા, વહી જા.
આપણે કોઈ આવે ને તો એને પાસે બેસવાનું હોય, આખું થોડું પગાય તો પછી બીજી વખત આવે નહીં. હે
તમારે દરરોજ આવે ચાલુ
એસી
એ કહેતી હતી ને મેં જોયો છે વિડીયો કે
કાયમ ચાલુ હોય.
ના ના ભલે.
ના ના,
તું બોલ, તમે બે બોલો, મારી દીકરી બે.
તો હવે છે ને જોરદાર ચા બનાવી નાખીએ. ને હું એમ કહું કે તમારે જો તાજા દૂધનો ચા પીએ તો હમણાં ગાય દોવા જાવી, નકર સવારના દૂધનો બનાવો.
પપ્પાને પૂછો, પપ્પાને.
તાજા દૂધનો પીવો કે સવારના દૂધનો પીવો?
ગમે એ હોય, તમારે ભાવ હોય તો આવા આ ચા પીવાની તાણ નથી કાંઈ હવે.
ના ના, ચા તો પીવી જ જોઈએ ને.
શિયાળાનો મજા આવે. હમણાં અસલ ગરમા ગરમ જોરદાર આદુવાળો ચા બનાવી આવે.
ના ના, ગાય ગાય દોવા જાય વાર લાગે તમારે ભાઈ.
એ હમણાં જ કહેતા કે મને કે હાલો કે ગાય જોઈ લઈએ. મેં કીધું હાલો, હમણાં વિડીયો ઉતારતા, અમે બરાબર વિડીયો ઉતારતા હતા.
તે મેં વળી શું કીધું, મેં એમ કીધું, મેં કીધું શોર્ટ વિડીયો ઉતાર લે, એટલે પપ્પા છે ને પાછા ખેતરમાં ચક્કર મારવા વયા.
તો પછી મેં કીધું ગાય જોઈએ.
એવા જ છો જેવા વિડીયો દેખાવ એવા જ છો, કાંઈ ફેર
અવાજ
જોયું
નથી,
અવાજ તો મેં સાંભળેલો છે, મમ્મીની
કિરણબેન કે કે જેવા વિડીયો
એવા જ છે.
વિડીયો જોતા હોય ને અવાજ સાંભળેલો
દેખાય એવા જ છો એ કે.
અને તમે બધા અહીંયા આવો, બધાને બહુ મજા આવશે.
છે ને એ જ અવાજ છે.
આવો ને પછી જ ખબર પડે કે આમ રિયલમાં કેવા છે.
હા, એવું કાંઈ
ના, એમ જ
એ આખું
નહીં કે હાલો બોલે નહીં.
બોલતા હોય હો, આમ કિરણબેન હું તો જોતી તો સરસ.
બપોરે તો એનો.
મેં કીધું વિડીયો ઉતારે છે, બહુ જોવો ગમે.
જ્યારે ફ્રી થાય ત્યારે મોબાઈલમાં ઈ જ.
તમે બધા આવ્યા ને અમારો વિડીયો જો ને એટલે આભાર. હાલો હવે હું ચા બનાવીને આવું, તમે વાતો કરો.
આવું મદદ કરાવવા.
ના ના, રોકાણ હતી, અમને એમ થાય કે હવે તાણ આ મહેમાનને તાણ કરીએ પણ મહેમાન ના પાડે છે એ રોકાવાની.
બસ લે, બસ બસ બસ.
બે કલાક ખાલી અમને આપી દ્યો ને એટલે હમણાં તમને મસ્ત જમાડી દઈએ.
અમારે જામનગર પહોંચવાની હજી બે કલાક થાય.
ઈ તો બહુ જ રાજી થાય હો, કેવા રાજી થાય.
ચૂલાની
બસ લે બસ.
તમે કીધું એટલે આવી ગયું બધું અમને, તમે જમાડ્યા બરોબર છે.
રોટલી કા બનાવી દે. ના ના,
એટલે મેં એમાં ચોખવટ જ કરી કે એમ દસ જ મિનિટ આવશું, મને ખબર હોય તમારી.
આ કિરણ કે ચા પીવા જાઓ કિરણ બેન
પાછા આવો તો
મને એમાં
જો ઈ બાને જો આવો તો
ટાઈમ લઈને
બેહ્યું ને જાય.
મજા આવે, નકર કોણ હાલે એમ કોઈ આવે એમ?
એટલે હું સાચું કહું, મને વીડિયો જોઈને મને મન થાય.
ચા
મન થાય ને એટલે જ કહું પાછા આવો ને તો ટાઈમ લઈને આવજો.
ઘણા કોમેન્ટ કરે કા કિરણ ચા જોઈને મન થાય, ભજીયા જોઈને
હા
તો ઈ બાને આવો તમે
ભજીયા.
હા હો ઈ બાને હું તો બધાને કહું કે પુગાઈ આવો, અમને તો મજા આવે બધા આવે ને તો.
તો.
હા
ઘણાયને ના એમ થતું હોય કે જાવું હોય કે ન જાય, જાય કે ન જાય એમ થાય
હા
હા.
ઘણાયને.
બસ.